નમસ્કાર દર્શક મિત્રો, BE NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો આજના સમાચાર. જામનગરમાં વકીલની હત્યાના વિરોધમાં ત્રણેય વકીલ મંડળોના ધારાશાસ્ત્રીઓ દ્વારા સૂત્રોચ્ચાર કરી કોર્ટ કામથી અળગા રહ્યા. જામનગરના જાણીતા એડવોકેટ અને વકીલ મંડળના સભ્ય હારૂનભાઈ પાલેજાની સરા જાહેર નિર્મમ હત્યા કરાઈ હતી, જે અંગે BHAVNAGAR bar association, criminal bar association તથા એક્સિડેન્ટ ક્લેમ બાર એસોસિએશન દ્વારા વિરોધ સાથે સૂત્રોચ્ચાર કરાયા હતા, તેમજ એડવોકેટ પ્રોટેક્શન બિલ પાસ કરવા માંગ કરી હતી. જામનગરના વકીલ મંડળના સભ્ય એડવોકેટ હારૂનભાઈ પાલેજાની સરા જાહેર ઘાતકી હત્યા કરવામાં આવી છે. વકીલ દરજ્જાની વ્યક્તિ સાથે આવું નિર્મમ અને ધૃણાજનક કૃત્યના બનાવને લઈને ભાવનગરના ત્રણેય વકીલ મંડળો સખ્ત શબ્દોમાં વખોડી કાઢી હતી અને હત્યારાઓને તાકીદે ધરપકડ કરવા તંત્રને અનુરોધ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત વકીલોના હિતોના સંરક્ષણ માટે પણ તાત્કાલિક એડવોકેટ પ્રોટેક્શન બિલ લાવવા માટે બુલંદ અવાજે માંગણી કરી હતી. ત્યારે ભાવનગર કોર્ટ પરિસર ખાતે વકીલ હારૂનભાઈ પાલેજાની સરા જાહેર થયેલી હત્યાના વિરોધમાં ભાવનગરના ત્રણેય વકીલ મંડળના સભ્યો કોર્ટ કાર્યવાહીથી અળગા રહી વિરોધ સાથે સૂત્રોચ્ચાર કરાયા હતા, જેમાં ત્રણેય વકીલ મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ, હોદ્દેદારો અને 150થી પણ વધુ વકીલ ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
વકીલ એકતા જિંદાબાદ! આવાજ દો, આવાજ દો! વકીલ એકતા જિંદાબાદ! We want
We want protection. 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 આવાજ દો! આવાજ.
એડવોકેટ હિરેન જાની, પ્રમુખ, ભાવનગર બાર એસોસિએશન, મારી સાથે છે ક્રિમિનલ બાર એસોસિએશનના પ્રમુખ ભાઈ શ્રી અનિલસિંહ જાડેજા, બાજુમાં કિશનભાઈ મેર, હિમાંશુભાઈ જોશી તથા અમારા સાથી હોદ્દેદાર મિત્રો છે. જામનગર મુકામે એડવોકેટ હારૂનભાઈ પાલેજાની જે રીતે ઘાતકી હત્યા કરવામાં આવી છે એને BHAVNAGAR bar association, criminal bar association તથા એક્સિડન્ટ ક્લેમ બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રો આ બનાવને સખ્ત શબ્દોમાં વખોડી કાઢે છે. આ અગાઉ પણ જામનગરમાં જ એક વકીલ મિત્રની આ જ રીતે સરા જાહેર ઘાતકી હત્યા કરવામાં આવી, જે બાબત બહુ જ ગંભીર ગણી શકાય. આજે એડવોકેટ પણ જો આ સમાજમાં સેફ ન હોય તો સમાજમાં જે વ્યક્તિઓ ન્યાય અપાવે છે એ વ્યક્તિઓની ઉપર પણ આવી રીતે ઘાતકી હુમલાઓ થતા હોય અને એમના મૃત્યુ નિપજતા હોય તો અત્યારે અમારી સર્વપ્રથમ માંગણી એવી છે કે એડવોકેટ પ્રોટેક્શન બિલનો તાત્કાલિક અમલ કરાવવો આ સરકારમાં ખૂબ જ જરૂરી છે.
આ જે બનાવ બન્યો છે એ ખૂબ જ ઘૃણાસ્પદ છે. એને અમે સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને જામનગરના તમામ વકીલ મિત્રોની સાથે ભાવનગરના તમામ વકીલ મિત્રો સાથે છે. અને અનુસંધાને આજરોજ Bhavnagar Bar Association, Criminal Bar Association તથા એક્સિડન્ટ ક્લેમ બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રો તમામ પ્રકારની કોર્ટ કાર્યવાહીથી આજ રોજ અળગા રહ્યા છે. આભાર. અસ્તુ.